ચાલો એક કલ્પના કરીએ કે આપણું જીવન એક સોનેરી ટ્રેનની યાત્રા છે. આજના આ વિશ્લેષણમાં આપણે એ જ યાત્રાના એક ખૂબ જ શક્તિશાળી રૂપકને સમજવાના છીએ. એક એવી વાત જે કદાચ જીવનને જોવાની આપણી દૃષ્ટિ જ બદલી નાખે. અને આ સવાલ ખરેખર વિચારવા જેવું છે. શું ક્યાંક એવું તો નથી બની રહ્યું કે ખુશીની ટ્રેન તો સ્ટેશન છોડી રહી છે અને આપણે આપણે તો બસ સામાન ભેગો કરવામાં જ રહી ગયા? એક એવો સામાન જે કદાચ જરૂરી પણ નથી. અને આ રૂપક એક એવા મુસાફરની વાત કરે છે જે કદાચ આપણામાંથી ઘણાને પોતાની જ કહાણી લાગશે. એક એવો માણસ જે સામાન ભેગો કરવામાં, વસ્તુઓ એકઠી કરવામાં એટલું બધું ખોવાઈ ગયો કે જે ટ્રેનમાં બેસવાનું હતું એ ટ્રેન જ છૂટી ગઈ. તો આપણી આ સમજણની યાત્રામાં આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો જોઈશું કે આ વસ્તુઓનો બોજ શું છે. પછી સાધન અને સાચા લક્ષ્ય વચ્ચેનો જે તફાવત છે એને સમજીશું. ઋષિઓનું શાશ્વત સત્ય શું કહે છે એના પર નજર કરીશું અને હા, ખુશીની એ ટિકિટ કેવી રીતે મળે એ પણ જાણીશું. અને છેલ્લે એક બહુ જ મહત્વનો સવાલ, આપણે આપણી સાથે શું લઈ જવા માંગીએ છીએ? તો ચાલો શરૂઆત કરીએ પહેલા મુદ્દાથી, વસ્તુઓનો બોજ. એટલે કે જ્યારે બસ ભેગું કરવું, સંગ્રહ કરવો એ જ જીવનની પ્રાથમિકતા બની જાય ત્યારે શું થાય છે? ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો પોતાની આખી જિંદગીની તાકાત, આખી એનર્જી બસ ધન, પદ, વૈભવ ભેગું કરવામાં જ લગાવી દે છે. અને ભૂલ ક્યાં થાય છે ખબર છે? એ આ બધી સુવિધાઓને જ પોતાની મંઝિલ માની દેસે છે. એ ભૂલી જ જાય છે કે આ તો ફક્ત રસ્તામાં કામ આવતી વસ્તુઓ છે, પહોંચવાનું સ્થળ નહીં. આ બિલકુલ એવું છે જાણે કોઈ રણમાં મૃગજળ પાછળ દોડી રહ્યું હોય. દૂરથી પાણી દેખાય, લાગે કે બસ હવે તરસ છીપાઈ જશે, પણ નજીક જાઓ તો ખબર પડે કે એ તો ફક્ત એક ભ્રમ હતો. ભૌતિક વસ્તુઓ પાછળની દોડ પણ કંઈક આવી જ છે. એ આપણી સાચી આંતરિક તરસને ક્યારેય શાંત કરી શકતી નથી. તો સવાલ એ છે કે આ ભ્રમ અને વાસ્તવિકતા વચ્ચેનો ભેદ કેવી રીતે પારખવો? એના માટે આપણે બે બહુ જ મહત્વના શબ્દો સમજવા પડશે, સાધન અને સાધ્ય. ચલો આને જરા ઊંડાણથી સમજીએ. ખૂબ જ સરળ શબ્દોમાં કહીએ તો સાધન એટલે એ બધી વસ્તુઓ જે આપણને યાત્રામાં મદદ કરે છે, સુવિધાઓ. અને સાધ્ય એટલે આપણી મંઝિલ, આપણું અંતિમ લક્ષ્ય. અને જીવનની સૌથી મોટી ગડબડ ત્યારે થાય છે જ્યારે આપણે સાધનને જ સાધ્ય સમજી લઈએ છીએ. તો ચાલો આને જરા વધુ સ્પષ્ટ રીતે જોઈએ. એક બાજુ છે આપણો સામાન, એટલે કે રોટલી, કપડાં, પૈસા, પદ જેવી ભૌતિક વસ્તુઓ. આ બધી વસ્તુઓ શરીર ટકાવી રાખવા માટે જરૂરી છે, પણ એ બધી અહીં જ રહી જવાની છે. અને બીજી બાજુ છે આપણી સાચી યાત્રા, આપણું સાચું લક્ષ્ય, જે છે આંતરિક શાંતિ, એક ઉમદા વ્યક્તિત્વ અને આત્મસાક્ષાત્કાર. આજ તો આત્માની ખરી મંઝિલ છે.
તો પછી સવાલ એ થાય કે સાચા સાધન કયા છે? એવો કયો સામાન છે જે આપણી સાથે કાયમ રહે છે? જુઓ, એ છે સંયમ, સેવા, વિચારશીલતા અને સત્કર્મ. આ એવા દિવ્ય ગુણો છે જે ભૌતિક નથી, પણ આ જ આપણી સાચી સંપત્તિ છે. આ એવો ખજાનો છે જે આત્મા સાથે જાય છે. હવે આપણે એક એવા શાશ્વત સત્યની વાત કરીએ જે ઋષિમુનિઓ સદીઓથી કહેતા આવ્યા છે. આ જ્ઞાન જીવન દેવતા કી સાધના જેવા મહાન ગ્રંથોમાંથી આપણને મળે છે અને એ આજે પણ એટલું જ સાચું છે. જુઓ, આ જે ભૂલ આપણે આજે કરી રહ્યા છીએ, એટલે કે સુવિધાઓ પાછળ ભાગવાની, એ કોઈ નવી વાત નથી. પ્રાચીન જ્ઞાન આપણને આ માનવ સહેજ ભૂલ પર એક ખૂબ જ શક્તિશાળી દૃષ્ટિકોણ આપે છે. અને આ સમગ્ર ચિંતનનો સાર જો એક વાક્યમાં કહેવો હોય તો પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના શબ્દોથી વધુ સારું શું હોઈ શકે? એમણે કહ્યું છે, મનુષ્યની સૌથી મોટી ભૂલ એ છે કે તેણે સુવિધાઓને જ લક્ષ્ય માની લીધું. બસ આ એક જ વાક્ય, પણ એમાં આખા જીવનનું દર્શન સમાયેલું છે. ઓકે, તો અત્યાર સુધી આપણે સમસ્યાને તો બરાબર સમજી લીધી, પણ હવે વાત કરીએ ઉકેલની. ખુશીની ટ્રેનમાં ચડવું કઈ રીતે? એની ટિકિટ ક્યાંથી મળશે? ચાલો, હવે એક સાર્થક જીવન જીવવાના માર્ગ પર આગળ વધીએ. આ ટ્રેનમાં ચડવા માટે બહુ સરળ પગલાં છે. પહેલું, એ વાતને દિલથી સ્વીકારો કે ભૌતિક વસ્તુઓ માત્ર સુવિધાઓ છે, આપણી મંઝિલ નથી. બીજું, પ્રાથમિકતા નક્કી કરો. વસ્તુઓ ભેગી કરવાની દોડમાં ખુશીની સાચી ટ્રેન ન છૂટી જાય એનું ધ્યાન રાખો. ત્રીજું, એવા આંતરિક ગુણો કેળવો જે આત્માની સાચી સંપત્તિ છે. અને ચોથું, એક પાક્કો સંકલ્પ કરો કે વસ્તુઓ ભેગી કરવા કરતાં પોતાની જાતને વધુ સારી બનાવવી એ વધુ મહત્વનું છે. અને હવે આપણી આ યાત્રાના અંતિમ પડાવ પર, અંતિમ પસંદગી. એક એવો સવાલ જે દરેક વ્યક્તિએ પોતાની જાતને પૂછવાનો છે. અને એક વાત યાદ રાખવા જેવી છે, આ કોઈ ભારે ભરખમ કામ નથી, આ તો બસ બિનજરૂરી બોજને ઉતારીને હળવા થવાની વાત છે. અને આમ કરવું એ જ તો આત્માનો સાચો સ્વભાવ છે, શાશ્વત આનંદ તરફ યાત્રા કરવી. તો આ ચિંતનને અંતે બસ એક જ સવાલ બાકી રહે છે. આજે, અત્યારે જ, એવો કયો સામાન છે જેને પાછળ છોડી શકાય છે? એ કોઈ વસ્તુ હોઈ શકે, કોઈ જૂનો વિચાર હોઈ શકે કે કોઈ ખોટી આદત, જેને છોડીને જીવનની એ સોનેરી ટ્રેનમાં હળવાશથી બેસી શકાય. આનો જવાબ દરેકની અંદર જ છુપાયેલો છે.